નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરના NMMS વિભાગમાં. જી હા દોસ્તો, આજનો આ વિડીયો આપણા માટે ખૂબ જ અગત્યનો છે, કારણ કે આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 7ના ધોરણ, હા દોસ્તો, ધોરણ 7નો પાંચમો પાઠ આદિવાસી અનુસૂચિત જાતિઓ વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આ વિડીયો ખાસ ઉપયોગી છે એવા મિત્રો કે જે હાલ ધોરણ 7માં ભણે છે, ધોરણ 8ની અંદર NMMS પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે અને એ ઉપરાંત જે પણ મારા મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ કરી રહ્યા છે તેમના માટે આ વિડીયો ખૂબ જ ઉપયોગી છે. તો આ વિડીયો મિત્રો આખો જોવાનો છે, ક્યાંય પણ સ્કીપ કરવાનો નથી, તો જ આપણે NMMSના જે સામાજિક વિજ્ઞાનના 35 માર્ક SATની અંદર આપણે મેળવવાના છે, એની અંદર મેક્સિમમ માર્ક આપણે આ વિડીયોમાં કવર કરવાના છે. તો મિત્રો, હવે આપણે આગળ જઈએ. આજનો આ વિડીયો મેં તમને ફરી કહ્યું એમ ધોરણ 7ના પાંચમો પાઠ આદિવાસી અનુસૂચિત જાતિઓ વિશે છે. તો પ્રશ્ન નંબર 1 તરફ જઈએ આપણે કે દોસ્તો, પરંપરાગત સંસ્કૃતિનું રક્ષણ કરનાર આદિવાસી જાતિઓના બંધારણમાં ક્યાં સામેલ કરવામાં આવેલ છે? બરાબર મિત્રો, પ્રશ્ન એવો છે ફરી એકવાર કે જે આદિવાસી જાતિઓને બંધારણમાં ક્યાં સામેલ કરવામાં આવે છે? અનુસૂચિમાં, આમુખમાં, અનુચ્છેદમાં કે મૂળભૂત હકોમાં? જી હા દોસ્તો, ચાર વિકલ્પ તમારી પાસે છે, A, B, C, D. Navodaya, અરે NMMS પરીક્ષા અને નવોદય પરીક્ષાની આપણે જ્યારે આ ચેનલ ચાલે છે ત્યારે આપણે તમારા જે મિત્રો નવોદયની તૈયારી કરતા હોય ધોરણ 5ની અંદર, એને પણ આપણી આ ચેનલને તમે જાણ કરજો. તે સિવાય NMMSના યોદ્ધાઓ માટે તો આ ચેનલ હંમેશા ખડે પગે રહેલી જ છે. તમારે ચાર ઓપ્શનમાંથી તમારો જે સાચો જવાબ છે એ, બી, સી કે ડી, એ તમારે તમને કહેલું છે મિત્રો આગળ એમ કે તમારી એક નોટબુકમાં અથવા તો આપણે નીચે કમેન્ટમાં તમારે અમને જવાબ જણાવતું રહેવાનું, કે જેથી અમને ખબર પડે કે અમારા મિત્રો પણ કેટલી તૈયારી કરી રહ્યા છીએ. તો દોસ્તો, આનો સાચો જવાબ અનુસૂચિમાં, આમુખમાં, અનુચ્છેદમાં કે મૂળભૂત હકોમાં તમારે જણાવવાનું છે. તમે જવાબ જણાવી દીધો હશે. બબલુભાઈ આવી જાઓ, ચલો. યસ, વિકલ્પ એ એટલે કે અનુસૂચિમાં પરંપરાગત આદિવાસી જાતિને બંધારણની અનુસૂચિમાં સામેલ કરવામાં આવેલ છે. જી હા દોસ્તો, તમે કમેન્ટમાં એ, બી, સી, ડી માંથી કોઈ પણ એક વિકલ્પ જણાવજો. અને જે પણ મિત્રો નવા છે એ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલે નહીં. અને જૂના મિત્રો જે અત્યારે હાલ વિડીયો જોઈ રહ્યા છે, જો તમને વિડીયો પસંદ પડે તો અને તો જ માત્ર તમારે લાઇકનું બટન દબાવવાનું છે. આપણે જઈએ આગળના પ્રશ્ન તરફ. પ્રશ્ન નંબર 2.
જનજાતિના લોકોની અર્થવ્યવસ્થામાં કયો સિદ્ધાંત જોવા મળે છે? ખાનગીકરણનો, સામૂહિકતાનો, ઉદારીકરણનો કે ઔદ્યોગિકરણનો? મિત્રો, ધોરણ 7ની અંદર આ પાઠ 5મા નંબરનો પાઠ છે. તમારે ખાસ પાઠ વાંચવાનો છે. એમાંથી પસંદ કરેલા 15 પ્રશ્નો આપણે એક વાત કરીએ છીએ. એમાં બીજો પ્રશ્ન છે કે જનજાતિના લોકોની અર્થવ્યવસ્થામાં કયો સિદ્ધાંત જોવા મળે છે? એના 4 વિકલ્પ છે. તમે જવાબ નહીં આપો તો મારા બબલુભાઈ તો જવાબ આપી જ દેશે કે સામૂહિકતાનો. જનજાતિની લોકોની અર્થવ્યવસ્થામાં અહીં ખાસ આ આદિવાસી એમાં સામૂહિકતાનો એક ખાસ સિદ્ધાંત જોવા મળે છે. સામૂહિકતા એટલે સમૂહ. અને વાત જ્યારે કરીએ આપણે તો તમારે જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા પડે એ તમારે 15માંથી અમને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે, કારણ કે બબલુભાઈ જપવાના નથી. બબલુભાઈ વારે ઘડીએ તમને યાદ કરાવતા રહેવાના છે કે જવાબ સાચો શું છે. જી હા મિત્રો, ખાસ તમને દર વખત કહીએ છીએ એમ આપણી આ ગાઈડ એપ્લિકેશન ખાસ તમારા મોબાઈલમાં હોવી જોઈએ, કારણ કે એક હાથે તાળી ના પડે. આપણી જોડે યુદ્ધ લડવા જઈએ તો પૂરેપૂરું શસ્ત્ર સરંજામ હોવું જોઈએ. ધોરણ 3થી ધોરણ 10 સુધીના તમામ વિદ્યાર્થીઓ માટે આ એપ્લિકેશન ટોટલી ફ્રી છે, કોઈ પણ ચાર્જ વગર. એની અંદર નવોદયની પરીક્ષાથી લઈને NMMS પરીક્ષા, તે સિવાય ઘણી બધી સ્પર્ધાત્મક પરીક્ષાઓ, એકલવ્ય છે, પીએસસી છે, એ બધી એક્ઝામોની તૈયારીઓ માટે સંપૂર્ણ કોર્સ આની અંદર આપેલો છે અને તેનો તમારી પાસે કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. અને આ સેવા જે આપણા વિડીયો જોવે છે એના માટે આ સેવા ખાસ ઉપલબ્ધ છે. તો તમારે આ એપ્લિકેશન માટે પ્લે સ્ટોરમાં જઈને આપણી આ ગાઈડ એપ્લિકેશન જે છે એ GUIDEAPP એ ખાસ લખીને ઇન્સ્ટોલ કરીને તમારા મોબાઈલમાં તમારે રાખવાની. આગળના પ્રશ્ન નંબર 3 તરફ, ગુજરાત અને મધ્ય ભારતની જનજાતિઓમાં સૌથી મહત્વની જનજાતિ કઈ હતી? ગુજરાત, જે તે સમયે ગુજરાત અને મધ્ય ભારતની જનજાતિઓમાં સૌથી મહત્વની જનજાતિ કઈ હતી? એ કોળી, બી સંથાલ, સી ભીલ કે ડી ગખ્ખર. આમાં 4 ઓપ્શન છે એ બી સી ડી. પાઠ તમે વાંચેલો હશે તો તમને તરત આનો જવાબ આવડી જશે. ના આવડે તો ચિંતા નહીં કરવાની. અત્યારે આપણે તૈયારી કરી રહ્યા છીએ અને તૈયારીમાં ભૂલ થાય, જે ભણે એ જ આગળ વધે અને જે મહેનત કરે એનાથી ભૂલ થવાની શક્યતા રહેલી, અને આપણે ભૂલમાંથી શીખીને આપણે આગળ વધવાનું છે. તો આ 4 વિકલ્પમાંથી તમારે એક વિકલ્પ એ બી સી ડીમાં જે હોય તમારે કમેન્ટમાં જણાવવાનું અથવા તમારી નોટબુકમાં લખો, અને અંતે 15માંથી તમારે કેટલા સાચા પડે છે એ તમારે અમને કહેવાનું છે, કારણ કે બબલુભાઈ રાહ જોઈને બેસી રહ્યા છે કે ફટાફટ અમારો નંબર ક્યારે આવશે. તો નંબર આવી ગયો છે સી ભીલ. જી હા દોસ્તો, સી ભીલ. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 4.
ગોંડ રાજ્યની રાજ્ય વ્યવસ્થા કેવી હતી? ચાર વિકલ્પો છે, એ, બી, સી, ડી. આપણા બબલુભાઈ જે જવાબ આપવા આવે છે એ કંઈ એમ એમ નથી આવતા, એ જવાબ માટે કેટલી મહેનત કરે છે જુઓ. સાચો જવાબ ગોઠવવા માટે એમની પૂરી તૈયારી હોય છે. તમારે પણ આવી મહેનત કરીને સાચો જવાબ મેળવવાનો છે અને અમે જે સાચો જવાબ આપીએ છીએ એ તમારે તમારી નોટબુકમાં કે તમને યાદ રહે એના માટે વારે વારે વિડીયો જુઓ, વિડીયોને સ્ટોપ કરો અને કમેન્ટ બોક્સમાં અમને જવાબ જણાવો. તે સિવાય જ્યાં પણ અમારી કચાશ હોય કે જ્યાં તમારે કંઈક નવું જાણવું હોય, તમારો કંઈ સમસ્યા હોય, તમારો કોઈ પ્રોબ્લેમ હોય તો તમે તે અમને કમેન્ટમાં જણાવી શકો છો. ગોંડ રાજ્યની રાજ્ય વ્યવસ્થા કેવી હતી? પ્રાદેશિક, સમવાયી, પ્રાંતીય કે કેન્દ્રીયકૃત? બબલુભાઈ બહુ ટાઈમ થઈ ગયો, ચલો ફટાફટ આવી જાઓ ત્યાંથી. હા, તો બબલુભાઈના બીજા ભાઈ ડબલુભાઈ આવી ગયા. જી હા, કેન્દ્રીકૃત રાજ્ય વ્યવસ્થા હતી. આગળનો પ્રશ્નની વાત કરીએ, પ્રશ્ન નંબર 5 તરફ આપણે જઈએ. પ્રશ્ન નંબર 5, કયા લોકો 13મી સદીમાં હાલના મ્યાનમારથી આવી અસમની બ્રહ્મપુત્ર નદીના ખીણ વિસ્તારમાં વસ્યા હતા? ચેર, અહોમ, મુંડા કે ગોંડ? આ ચાર જાતિમાંથી એક જાતિ બ્રહ્મપુત્ર નદીના ખીણ વિસ્તારમાં મ્યાનમારથી આવીને વસ્યા હતા. તમારે સાચો જવાબ આપો. હું બબલુભાઈને બોલાવું, તમે તમારી પેનને બોલાવો અને પેનથી કમેન્ટ તમારી નોટબુકમાં જવાબ લખો અથવા તો કમેન્ટ બોક્સમાં લખો. બરાબર? ચાલો બબલુભાઈ આવી જાઓ. તો હતા અહોમ. બરાબર? અહોમની જાતિના લોકો 13મી સદીમાં હાલના મ્યાનમારથી આવી અસમની બ્રહ્મપુત્ર નદીના ખીણ વિસ્તારમાં વસ્યા હતા. બરાબર દોસ્તો, આગળનો પ્રશ્ન તમારે ખાસ તૈયારી માટે. એ પહેલા એક ખાસ અગત્યની વાત, આ વખતે આપણે એક નવો ટાસ્ક ચાલુ કર્યો છે કે પાંચમા પાઠની અંદર એક પોઈન્ટ છે કે મેળાઓમાં ધબકતું જનજીવન. એક આ પ્રશ્ન તમારે મેળાઓ વિશે પ્રશ્ન પૂછાવાની શક્યતા છે. એ સિવાય મેં તમને કહ્યું એમ કે જે પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે એમના માટેનો આ ખાસ ટોપિક છે. અહીંયા મેં તમને મેળા અને મેળાનો પ્રદેશ અલગ અલગ તમને બતાવેલા છે. એમાંથી એક જવાબ તમારે જોડકા જોડીને સાચા જવાબને સામે જોડકા જોડવાના છે. એ શામળાજીનો મેળો, બી ક્વાટના ગેરનો મેળો, સી ચિત્ર વિચિત્રનો મેળો, ગાય ગોહરીનો મેળો, ગોળ ગધેડાનો મેળો અને ડાંગ દરબાર. આ મેળા ક્યાં ભરાય છે તે તમારે અમારે કમેન્ટમાં 1 એ, 2 બી, 3 સી, 4 ડી, 5 ઈ, તમને જે પ્રમાણે આવડે એ તમે જવાબ અમને લખી શકો છે. બરાબર દોસ્તો, તો તમારે ભૂલ કરવાની નથી અને અમને કમેન્ટમાં જણાવવાનું છે. અત્યારે હાલ આ ટાસ્કનો જવાબ અમે અત્યારે આપીશું નહીં. આનો જવાબ અમે તમને નેક્સ્ટ વિડીયોમાં સાચા જોડકા હશે એ અમે તમને જોડીને આપીશું. તમારે અત્યારે હાલ 1 એ, 2 બે બી. જે પણ સાચો જવાબ તમને જે રીતે આવડે એ તમે અમને જણાવો. અમે તમારા જવાબ સાથે સરખાઈને કોના સાચા કોના ખોટા જવાબ પડ્યા એની આપણે નેક્સ્ટ વિડીયોમાં ખાસ આ ટાસ્કનું આપણે બાકીના બધા પ્રશ્નોના જવાબ તો તમને અમે અત્યારે આપી દઈશું, પણ આ ટાસ્ક છે આપણી, એ ટાસ્ક અમે તમને ચેલેન્જ રૂપે આપીએ છીએ. તમે ચોપડીનો ઉપયોગ કરીને ચોપડીમાં તમારા 7મા નંબરના પાઠમાં આટલું જાણોમાં મેળામાં ધબકતું જનજીવન વિશે જે ઉલ્લેખ છે એમાંના જવાબ છે, તમે અમને કમેન્ટ બોક્સમાંના જવાબ ચોપડીમાં જોવાની છૂટ છે, એ બાને તમે વાંચશો અને વાંચીને તમે સાચો જવાબ મેળવવાનો પ્રયત્ન કરશો. આગળના પ્રશ્ન તરફ જઈએ. પ્રશ્ન નંબર 6, કયું રાજ્ય બળજબરીપૂર્વકના શ્રમ પર આધારિત હતું? બળજબરીપૂર્વકનો શ્રમ, શ્રમ એટલે મહેનત, ત્યાં બળજબરીપૂર્વક મહેનત પર આધારિત કામ કરતું હતું. કયું રાજ્ય? એ ગઢિયા, બી ગોંડ, સી અહોમ કે ડી મહોમ? ચાર ઓપ્શન છે, ચાર ઓપ્શનમાંથી એક જવાબ સાચો છે, તમને ખબર છે. જે તમને ખબર હોય તમે જણાવી દો. બબલુભાઈ રાહ જોઈ રહ્યા છે કે ફટાફટ મને બોલાવો. ઉભા રહો બબલુભાઈ, અમારા છોકરાઓને લખવા તો દો, એમને પણ થોડો ટાઈમ જોઈએ ને ભાઈ, કે તમારા જેટલા ઉતાવળિયા નથી અમારા છોકરા, બરાબર? ચલો બબલુભાઈ આવી જાઓ, ત્યારે લખાઈ ગયો છે છોકરાઓને. યસ, કયું રાજ્ય બળજબરીપૂર્વકના શ્રમ પર આધારિત છે? સી અહોમ રાજ્ય. અહોમ રાજ્ય બળજબરીપૂર્વકના શ્રમ પર આધારિત છે. દોસ્તો ચિંતા નહીં કરવાની, જો બબલુભાઈ બહુ ઉતાવળ કરે ને તો તમારી જોડે એક ઓપ્શન છે, તમે વિડીયોને સ્ટોપ કરો અને કમેન્ટ બોક્સ લખી દો. તમે સ્ટોપ કરશો તો બબલુભાઈ આવી શકશે નહીં, બબલુભાઈને આપણે બાંધી દઈશું, બરાબર? આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 7, અહોમ લોકો કયા પાકની નવી પદ્ધતિઓ શોધી હતી? અહોમ લોકોએ કયા પાકની નવી પદ્ધતિઓ શોધી હતી? દોસ્તો અહીંયા તમને એની ક્લુ રૂપે, એની હિન્ટ રૂપે એક ઇમેજ આપેલી છે. જે દોસ્તો ગામની અંદર ખેતરમાં જતા હશે પોતાના મમ્મી પપ્પા જોડે, એ લોકોને તો તરત આ ચિત્ર જોઈને યાદ આવી જશે કે આ ચારમાંથી આ શેનું ચિત્ર છે. આ એક તમને હિન્ટ આપી છે, બરાબર? જેમને ખ્યાલ ના હોય એના માટે આપણે બબલુભાઈ બેઠા છે, ચિંતા કરવાની નહીં. અહોમ લોકો કયા પાકની નવી પદ્ધતિઓ શોધી હતી? એ ચોખાની, બી ચણાની, સી ઘઉંની કે ડી મકાઈની? એક ઓપ્શન સાચો છે, હિન્ટ રૂપે ઇમેજ આપેલી છે. તમારે જ્યાં પણ જવાબ સાચો લાગે તમને જણાવી શકો છો. બબલુભાઈ તમને જણાવવા માટે બેઠા છે. જી હા દોસ્તો, આ ઇમેજ છે ચોખાની, એટલે કે જવાબ ચોખાની. તો જે ગામના મિત્રો હશે, આ ચોખાને આપણે પહેલા કયા સ્વરૂપે હોય છે એ તમે કમેન્ટ બોક્સમાં અમને લખજો, અમને ખ્યાલ આવે કે ડાયરેક્ટ તો ચોખા કઈ ખેતરમાંથી આ રીતે કઈ સફેદ ચોખા રીતે ના પાકે, એની પ્રોસેસ હોય તો આને શું કહેવાય, આ શેનો પાક છે એ તમે અમને કમેન્ટ બોક્સમાં જણાવજો. એ તમારા ઉપર અમે છોડીએ છીએ, જે પણ તમને જવાબ સાચો લાગે એ તમે અમને જણાવજો. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 8, અહોમ રાજ્યના સમાજના કુળને શું કહેવામાં આવે છે? અહોમ રાજ્યનો જે સમાજ હતો એના કુળને શું કહેવામાં આવે? કુટુંબ, જૂથ, ખેલ કે મંડળ? આ ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શનમાં એક જવાબ સાચો છે. ABCDમાંથી તમારે સાચા જવાબની સામે ટીક કરવાનું છે, એટલે કે કમેન્ટ બોક્સમાં અમને ABCD લખવાનું છે. પ્રશ્ન નંબર લખવાનો 8 અને એનો જે જવાબ આવતો હોય ABCDમાંથી તો તમારે અમને જવાબ આપવાનો છે. તમે જવાબ આપો અને પછી તમારા જવાબને બબલુભાઈ સાથે સરખાઈ લો કે ભાઈ સમાજના કુળને ખેલ કહેવામાં આવતું હતું. હવે ખેલ વિશે તમને થોડી ટૂંકમાં સમજ આપી દઉં કે અહોમ સમાજ કુળોમાં વહેંચાયેલો હતો. જે તે સમયે અહોમ સમાજ હતો એ કુળોમાં વહેંચાયેલો હતો અને તેમના દરેક કુળને ખેલ કહેવામાં આવતું હતું. બરાબર. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 9, કયા અહોમના રાજાના સમય ઈસવીસન 1714 થી ઈસવીસન 1744માં હિન્દુ ધર્મ મુખ્ય ધર્મ બની ગયેલો? આ ચાર રાજાઓ હતા, રાજા જયસિંહ, રાજસિંહ, રાજા માનસિંહ, રાજા શિવસિંહ કે રાજા ગોપસિંહ. આ ચાર રાજ્યોના સમયની અંદર હિન્દુ ધર્મ મુખ્ય ધર્મ બની ગયેલો. એક ઓપ્શન ABCDમાંથી સાચો છે, તમે અમને જણાવો. બબલુભાઈ જણાવશે. બબલુભાઈ, યસ, બબલુભાઈ કહે છે કે સી શિવસિંહ. તો બબલુભાઈ કહે સાચું માનવાનું આપણે. બબલુભાઈ આપણો હંમેશા સાચું બોલે, ક્યારે ખોટું બોલતા નથી. જો બબલુભાઈ ખોટું બોલે તો તમારે કમેન્ટમાં જણાવો સાહેબ ભાઈ બબલુભાઈ ખોટું બોલે છે, અહીંયા સાચું આ આવે. પણ બને ત્યાં સુધી આપણે બબલુભાઈ ખોટા પડતા નથી. પ્રશ્ન નંબર 10, કઈ ઐતિહાસિક કૃતિને પહેલા અહોમ ભાષામાં અને પછી આસામી ભાષામાં લખવામાં આવી હતી? એક કૃતિ હતી અને બે ભાષામાં લખવામાં આવી. એમાં પહેલા સ્થાનિક ભાષામાં અહોમમાં અને પછી આસામી ભાષામાં લખવામાં આવી. જી હા દોસ્તો, એના ચાર ઓપ્શન છે. એ આશિકા, બી આલ્હા, સી અકબરનામા કે ડી બુરંજી. ચાર ઓપ્શનમાં તમે સાચો જવાબ લખો, વિડીયોને સ્ટોપ કરો, કમેન્ટ બોક્સમાં જવાબ જણાવો. તે સિવાય તમારી નોટબુકમાં લખો અને અંતે 15માં તમારે કેટલા સાચા પડ્યા એ તમે અમને જણાવી શકો છો. બબલુભાઈ ઢેંટણેન, યસ, બબલુભાઈ કહે છે બુરંજી. તો બુરંજી કૃતિ હતી એ પહેલા અહોમ ભાષામાં અને પછી આસામી ભાષામાં લખવામાં આવી હતી. પ્રશ્ન નંબર 11, ગોંડ જનજાતિના લોકો કઈ ખેતી કરતા હતા? સ્થળાંતરિત ઝૂમ ખેતી, સૂકી ખેતી, આંધ્ર ખેતી કે સઘન ખેતી? આ ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શનની અંદર તમારે સાચો જવાબ હોય ABCDમાંથી એ તમારે વિચારવાનું છે. તમે પાઠ વાંચેલો હશે, તમે ધ્યાન પાઠમાં સાહેબે ચલાવ્યું વખત ધ્યાન આપ્યું હશે સામાજિક વિજ્ઞાનના પાંચમા પાઠમાં ધોરણ 7માં, તો તમને તરત ખ્યાલ આવી જશે કે ભાઈ આમાં કયો જવાબ આવે. તો જવાબ બબલુભાઈ કહો હેડો ત્યારે. હવે બબલુ કે ભાઈ કહે છે સ્થળાંતરિત ઝૂમ ખેતી. સ્થળાંતરિત ઝૂમ ખેતી દોસ્તો શું છે એની જ્યારે તમને વાત કરું તો સ્થળાંતરિત ખેતીમાં જંગલોના વૃક્ષોને કાપીને, આ ઝૂમ ખેતી એટલે શું? તો ભાઈ જે જંગલોના વૃક્ષો હોય એને કાપીને જમીન સાફ કરીને તેમાં ખેતી કરવામાં આવે છે. અહીં 2 કે 3 વર્ષ ખેતી કર્યા બાદ જમીનની ફળદ્રુપતા ઘટતા તે વિસ્તાર છોડી લોકો બીજા વિસ્તારમાં સ્થળાંતરિત થઈ ત્યાં એ જ પદ્ધતિથી ખેતી કરે છે. અહીં સૂકા ધાન્ય પાકો જેવા કે મકાઈ, જુવાર વગેરે પાકો લેવામાં આવે છે.
જી હા દોસ્તો, એમાં જંગલોના વૃક્ષોને કાપીને પછી જે સાફ કરીને ત્યાં ખેતી કરવામાં આવે એને સ્થળાંતરિત કે ઝૂમ ખેતી કહેવામાં આવતી હતી. અત્યારે પણ આ પદ્ધતિ ચાલુ છે અમુક જગ્યાએ. પ્રશ્ન નંબર 12, ગઢ કટંગા ગોંડ રાજ્યમાં આશરે કેટલા ગામડાઓનો સમાવેશ થતો હતો? જે વખતે જે ગોંડ રાજ્યો હતા એમાં ગઢ કટંગાનું અંદર કેટલા ગામડાઓના, એક એનામાં 84,000, 7,000, 12,000 કે 70,000, એ ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શનની અંદર એક જવાબ સાચો છે. તમારે એ જવાબ શું છે એ તમારે અમને જણાવવાનું છે. બબલુભાઈ તો આપણને જવાબ કહેવા માટે બેઠા જ છે કે ભાઈ જવાબ આવે 70,000. એક ગઢ કટંગાની અંદર ગોંડ રાજ્યની અંદર 70,000 ગામડાઓનો સમાવેશ થતો હતો. દોસ્તો, એ સિવાય પણ આપણે કેટલીક વાત કરીએ કે ખાસ ભારતના ગોંડવાના નામના વિશાળ વરણ પ્રદેશમાં રહેતી પ્રજા ગોંડ જનજાતિ તરીકે ઓળખાય છે. આ જાતિના લોકો સ્થળાંતરિત ઝૂમ ખેતી કરતા હતા અને અકબરનામા મુજબ ગઢ કટંગાના ગોંડ રાજ્યમાં લગભગ 70,000 ગામડાઓ હતા. બરાબર, તમને આની અંદર એક વિકલ્પની અંદર ઘણા બધા પ્રશ્નોના સમાવેશ થાય એવા આપણે પ્રયત્ન કરીએ છીએ. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 13, આદિવાસી સમૂહ શાનો પ્રેમી અને સંવર્ધક રહ્યો છે? આદિવાસી, તમે જો જાણતા હોય તો આદિવાસી સમૂહ છે હંમેશા શાનો પ્રેમી અને સંવર્ધક રહ્યો છે. તેમના મુખ્ય દેવી દેવતાઓ અને તે સિવાય તેઓ મેળાઓ, રિવાજો, કલા કૌશલ્ય કે પ્રકૃતિ, આ ચારમાંથી એક વિકલ્પ સાચો છે. હંમેશા એનો પ્રેમી અને હંમેશા એના સંવર્ધક, એમને આગળ વધારવામાં સમૂહ હંમેશા ભાગ ભજવે છે. સમૂહ હંમેશા એની રીતે પ્રકૃતિ તરફ હંમેશા ઢળેલો છે. આદિવાસી સમૂહ તો પ્રકૃતિનો પ્રેમી અને સંવર્ધક રહ્યો છે દોસ્તો. જી હા, પ્રકૃતિની અંદર એમણે જો પ્રકૃતિને જાળવવાની જવાબદારી કોઈ એક જાતિની, કોઈ એક જ્ઞાતિની કે કોઈ એક કોમની નથી દોસ્તો. પ્રકૃતિ આપણા સૌની છે. આપણે પ્રકૃતિને સાચવીશું તો પ્રકૃતિ આપણને સાચવશે. આ સરસ ઇમેજની અંદર ઘણું બધું આપણને કહેવામાં આવ્યું છે. એ ઇમેજ આપણે ધ્યાનથી કરીશું. આપણે કોઈ પણ નાની શરૂઆત પણ કરીને આપણે ઘણીવાર એમ થાય કે મારાથી શું, પણ હંમેશા શરૂઆત આપણાથી જ થાય છે. આપણે કોઈ પણ શરૂઆત કરીશું એ આગળ જતા ઘણી બધી એનાથી એની અસર થતી હોય છે. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 14, સાંસ્કૃતિક બાબતો જનજાતિઓમાં કયો મુખ્ય સમૂહ છે? વિશિષ્ટ રીત રિવાજો ધરાવતો, સંગીત કલામાં વિશિષ્ટ કૌશલો ધરાવતો કે ખેતીકામમાં? બરાબર, તો આ જનજાતિઓમાં કયો મુખ્ય સમૂહ છે સાંસ્કૃતિક બાબતોમાં એ ખાસ યાદ રાખજો. પ્રશ્નો બબલુભાઈની જેમ આપણે ગોળ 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 ફેરવવાના નથી. આપણે સાચો વિકલ્પ, યોગ્ય મહેનત અને પરિણામલક્ષી જ્ઞાન મેળવવાનું છે. અને બબલુભાઈ જવાબ આપવા માટે તૈયાર છે. બબલુભાઈ કહે છે વિશિષ્ટ કૌશલો ધરાવતો, એ ખાસ સાંસ્કૃતિક બાબતની અંદર વિશિષ્ટ કૌશલ્યો ધરાવતી જનજાતિઓ મુખ્ય સમૂહ રહેલો હતો. પ્રશ્ન નંબર 15 દોસ્તો, અને છેલ્લો પ્રશ્ન, અનુસૂચિત જનજાતિઓને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? બરાબર, આ ચાર ઓપ્શન છે તમારે એ, બી, સી, ડી.
એની અંદર અનુસૂચિત જનજાતિઓને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? આપણે ઘણીવાર તમે સાંભળતા હશો એસઈબીસી, ઓપન, બરાબર, એસસી, એસટી, આવી રીતે અલગ અલગ શોર્ટ ફોર્મ આપેલા હોય છે અને અંગ્રેજીમાં આનું આ ફૂલ ફોર્મ છે કે ભાઈ schedule tribe, schedule caste, schedule backward કે એસઈબીસી, આ ચાર ઓપ્શનમાંથી એક ઓપ્શન સાચો છે. અને એ સિવાય બીજી તમને એક વાત કરું કે આપણે આજે પાઠ ભણ્યા આદિવાસી, અનુસૂચિત જાતિઓ, જનજાતિઓ વિશેની, તો આદિવાસીનો શાબ્દિક અર્થ શું થાય છે? તો ભાઈ કે આદિ એટલે જૂના સમયથી, પુરાણા સમયથી, ખૂબ જ જૂના શરૂઆતથી, અને વાસી એટલે કે વસવાટ કરનાર. તો શરૂઆતના સમયથી વસવાટ કરનાર, જૂના સમયથી વસવાટ કરનાર એટલે કે આપણા આદિવાસી મિત્રો, આપણા આદિવાસી ભાઈ બંધુઓ, એમને અંગ્રેજીમાં શું કહેવાય છે? એનો સાચો જવાબ આપણે કહીએ બબલુભાઈ, એ, બરાબર. એનો સાચો જવાબ છે એ. તમે તમારા ઓપ્શનમાં લખી જો, તમે કમેન્ટ બોક્સમાં જણાવજો. આજનો આપણો અગત્યનો વિડીયો 15 પ્રશ્નોનો અહીંયા આપણે પૂરો કરીએ છીએ. નવા વિડીયોમાં આપણે ફરી મળીશું. Bye bye. Mickey Mouse ભાઈ આપણને બાય બાય કહે છે, તો આપણે પણ એમને બાય બાય કહી દઈશું અને આપણે આપણા મિત્રો સાથે આ વિડીયો શેર કરીશું, લાઇક કરીશું, સબસ્ક્રાઇબ કરીશું અને NMMS પરીક્ષામાં ફતેહ કરીને આપણે આગળ જઈશું. ઓકે, જય હિન્દ, જય ભારત.